ભાવનગર શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં પૂર્વ સેવાકના દીકરા ઉપર છરી વડે જીવલિયર હુમલો કરવામાં આવ્યો હતો કુમાર પરમાર નામના યુવાન ઉપર છરી વડે જીવલિયર હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા કુમાર પરમાર નામના યુવાને ભાવનગરને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા બનાવના પગલે સિટી ડીબીએસપી તેમજ ગંગાધરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી આ બનાવ બનતા સેલ્ટી હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા એકતા જીવે પામ્યા હતા

તલવાર હતી ડારીયા હતા છરી હતી ને ધોકા કઈ જગ્યા પર બરાબર બનાવ્યા આંઠિયાવાડના ખાંચામાં એડી દુકાન છે એડી ની દુકાન ફાનવાની ના શું લઈને નતા એ લોકો એ લોકો બધા ચાલી નહોતા નાના રહેવાવાળા પંદર વીસ જણા જેટલા હતા આજે ગંગાજળીયા પોલીસ સ્ટેશનમાં લીંબડીવાળી સડક જે છે વિસ્તાર સાંઠિયાવાળથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે અગિયાર સાડા અગિયારના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર છરીના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા આ પોલીસ પીસીઆર ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સરટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ માનનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે આદિલ ઉલ્ફે બાદશાહ અને બીજા જે છે હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલ છે આ કામે જે ઇજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે શા માટે ઈજા કરેલી છે તે સરફેસ પર આવશે પોલીસ દ્વારામાં પોલીસ દ્વારા હાલમાં સર્ટી હોસ્પિટલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે